હા, આ તો બેસવું હોય છે બેતાવરમાં. હાલું, આ તો જોકર હું તો કશું લાવ્યો નહીં. આમ તો પેલી ધોના ડાળ જોવા ને હાલું થોડું બધું હોય તો સારું, અને ના હોય તો કોમ તો કરવા દેવાના. કોક સારું થોડું એવું તો જોવો કે મુખવાસ જેવું એ ન ખરા. બસ છોકરો આવી પછી મેં પેલા આપસી રમણ ને એ અને આ મુખવાસ એ ના હોય કેવું લાગે? ના હોય તો મને પેલા થાળી લઈ જવા દે છે, ના હોય તો એક. હા હા, ડીશ લેવા દે. આ ડીશમાં મુખવાસ લેવો પડશે. હા, બરાબર, મુખવાસ તો લીધો. હા, પણ મુખવાસ લીધો, પણ ડોશી ને આ મુખવાસ માટે તો એ રહી આમ ડબ્બા ઉપર નિશાન કરો, આટલો ઓછો ના થવો જોવે, પણ આ મુખવાસમાં કોઈ આટલો ખાવો ના જોવે એવો આઈડિયા કોક મારવો પડશે. હવે હું કોક જોઈએ છીએ તો આઈડિયા તો કોક મારું કોક આવે ને તારા તો મુખવાસ આમ લેવા તા તાર ભાઈ પાદું એ તો હું કરી ખબર હે? મુખવાસ કોઈ લેવા છે જ નહીં. ડોશી નવરા બટાકો ખવડાવે છે. અમે હવાળાનો આપણે તો ભલા ભેરા તો થાય છે, એટલે કોક આવે ને તાર ડીશ બાજુ આમ રાખીને ભાઈ નહીં કરવાનું. મુખવાસ ઓછો ના થવો તો લાગે પબ્લિક ને કે વેલો બા મુખવાસ આમ થાળી ભરીને બેઠા. હવે આટલો પણ મુખવાસ છે મય કતી પતવો ના જોવો. અરે હો સુધી ચલાવવાનો છે અને હોધી જે આવે ને એ તોય આમનો આમ જ રહું. અમે આટલો ચીરી જેટલો ઓછો ના થાય, ચીડીઓ ના દેવાય, પણ માણસો તો કોઈને ના ખવડાવો આજ તો. અને ના હોય ને તો આજ તો હવાલવાની તબિયત બગડી હોય આમ કહીએ. હા, મારા હારા હાથ આખો દાડો આમ 5-5 મિનિટે આવું રહે ને, જેવો કોક આવે ને આવું થાય ને તો બહુ મજા આવે. હા હા, ભાઈ બે આટલા જ રાખવી ડીશ. અને કોક આમ પરસાદ લેવા થાય ને તો ત્યાં આમ દોઢા થઈને આમ આમ જ કરવાનું, એટલે પૈસા જ લેવા લે જ નહીં કોઈ કે તો ડોહા પાસે આવો હું પૈસા જ લે. અને ના હોય ને તો હું ટેટા લાવવા નહીં પડી, કારણ કે ટેટા કરતી તો જબરજસ્ત. આ હારા બોમ્બ તો જો ખાલી આ તો મજા જ છે મારી હારી. બેહવા દે મન તો બેસતું ના દાદા હારી જોર કો થઈ ગયું છે હો. આવું જ જોવે, ના હોય તો. હા, મારા મજા છે આજ તો. હા, આવું ને આવું 5-5 મિનિટે રહું જ જોવે, કોઈ આવે ને તરત ચાલુ. હા,
આજ તો બધા ફરીને આવ્યા છું. આમ કેટલા પૈસા ભેગા કરે આમ જોજે, ઘણા પૈસા ભેગા. અને હું વેલાભાઈ ઘર બાકી છે ખાલી, એ જતા હું નહીં લેતા હું પતા હો જે આલી એ, પણ એ જવું જ છે મારે તો, કારણ કે આમ પૈસા ભેગા કરવા પડે કે આ તો બેસતું વર્ષ અને વેલો બા આલ્યા વગર રહ્યું નહીં. અને ખાવા બાવાનું તો એની સારું જ હશે કોક. મને ઈ જવા દે પેલા. વેલો બા ઘેર દે, ઓવા ઘેર જ બેઠા, ખાટલામાં જ બેઠા છે. આજ તો મજા જ છે. મને જવા દે વેલા બાપા. એ વેલા બા,
અલ્યા આય આય ભાઈ કચરા આય બે, રોમ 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 રોમ, સાર મુબારક. હા કચરા બે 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 ઘણા દાડે તું પાવ ભૂલો પડ્યા. બે તું વર્ષે મને શું કદી ઘર હમું લમણો કરી વાત તો પાછી પેલી મોટી નોકરી છે કે મિલિટરીની ઘેર આવ્યો તો આ મહિનામાં?
તો ટાઈમ મરા પણ આપણો તાણ તાણી મો. ઓવા ઘેર આયો તો મુકો વેલા પણ ભેગો થતા આવું.
ના ના સારું કર્યું તને તો ઘણો ટાઈમ થયો જોઈએ, 12 મહિના થઈ ગયા મારે.
તાણ ઓવા વાત સાચી છે.
હા કેવું ચાલે બોલ? હા તો મુખવાસ મુખવાસ થોડો લે.
સારું સારું તો એ હા,
હા આજે કતી લેવો ના જો માંથી. હા કેવું ચાલે કચરા? બે કા મુખવાસ ના હાલો લાગ્યો?
આ ઢોરણ સાર બાર નાખો પેલા, રેક રેક કર.
ચાર તો ડોશી નાખ્યા કચરા બે તો ખરા.
હા મારો હારો પાત પાત કરે ડોહો, શું કરવાનું મારે? હું કહું પણ દેખાવ મારા મુખવાસ તો હાલ
હા ઓહો ભાઈ તને તો શરદી થાય છે કે?
શરદી થાય ને મસાલો ખાઈને આવ્યો તો તે.
ઓહો તારા કોમનો નહીં આ તો રવા દે, તને શરદી બહુ થઈ જાય પાછી.
ઓવર. અને હું કહું આ કોઈ તકલીફ થઈ તમને?
ઓહો કને ના મને તો કોઈ તકલીફ નહીં થઈ,
હું આ લેવા જાઉં છું અને તમે પાદો
એટલે બટાકો ખાધો તો આજ રાતી.
તે બટેકો રાતી ખાધો હતો.
ઓહો ઓને તો છે જ કહેવાય કમાળો પર આ મુખવાસ ઓછો ના થાય એમાં નાટક છે, મને પણ એવું કહેવાય ના.
પણ હું કહું તઈ સવારે ડબલે જા નતા જ્યાં
હા જ્યો તો પણ તબિયતમાં ગોટાળા છે હી.
એવું છે એમ?
ઓહો
તાણ એમાં હું આમ આમ લેવા જાઉં ને તમે આમ કઈને ધરતો તાણ એ હાય ના હોન પાણ તો પણ આવ્યો આમ હારા મનથી આવ્યો તો હું
ઓહો જો કઈ આના ઓમ ઓમ તું જોવે ને તો દુકાનમાં અત્યારે ના મળી એવું નહીં. ઓમ સ્મેલ છે બી. હા
કહેવાના ડોહાનું સ્મેલ ચેવી એને પાદસન કે મારી સ્મેલ ચેવી છે, જેવી છે એ બરાબર છે.
તારા લુગરો મેં ઊન તે અત્યારે એવું નહીં નાખ્યું હોય.
હવ
ચાલ પછી જોતો પેલા રમણના ઘર બાજુ
હજી અમે જવાનું હોય તો તાણ
એવું ઊન તો રમણના બમણ કોઈ આયા જ ના, તું પેલો આવ્યો છે.
એ હું તો આખા મેલ્લા બધા ફરીને પછી અમુક પેલા હું વેલા પાણી જઉં તાવ પાછો.
આજ તો હવારોથી હું ઘેર જ છું, વગડાય ના જો, કારણ કે આ તો હવારો અમે ઘણા આપણે તો બધો આવી મહેમાન.
એવું હે એમ? મને સારું હેડવા દે. હારે તો પૈસા આલુ આલુ કશું નહીં, બીજા ચોક જીવે તો બીજા ભારે કોક લેડા.
રમણ કચરો ઘણા દારે આવ્યો છે પાછો એક વર્ષે, અને નહીં આલું તો વાળો કે પણ આ પેલો મુખવાસ તો ના ખાવા દીધો, પણ ના હોય તો લે.
હું હેડું તાણ
અલ્યા કચરા એમને ના થતો.
હવ તાણ
હા લે લેતો જા.
હા.
હા હો, એ હા, કચરા આવજે પાછો ઘર બાજુ.
હા, આવ્યો ને ફેરવાક નો આવ્યો એટલે ફેરવાક આવ્યો પાછો, 12 મહિને એક વખત આવ્યો.
અને અલીદોન પાછો આર્મીમાં જોય પાછો, એટલે મને ફોન કરજે. તને તે પેલા એરપોર્ટ સુધી મેળવાય આવ્યો.
એ હારું હારું,
એરપોર્ટમાં તો મારા પાસે મોટી ઓળખોણ હી તાને.
એવું હોય એમ? એ હારું હારું.
એ હા હા, બસ હાલું કતી ઓછું નહીં થયું આપણે. પણ હાલું હું તો આમ તો થોડો કર્યોથી તો ગોડાયો, પણ કહેવાનું 20 રૂપિયા જગત લાવ્યો હોય તો આનાથી વધારે દેખોત. અને 20 પેલા કચરા ના દીધા, નુકસાન પડ્યું તો કશું હતો નહીં. બીજું કોઈ આવતી ન તો નહીં ચાલવા. હો, ભલે કચરો લઈ ગયો.
જવા દે વેલભાઈ. અલ્યા પેલો મોરો ઉઠે છે ને ઈમો ને ઈમો વેલભાઈ ના જગ્યાએ વેલા ભા થઈ જાય છે. એ
બાપા, હું આ વેલા વેલા બોગા પાડો.
આ બધો પેલો મહેમાન બધા આબા થઈ ગયો.
હા,
ભાઈ બધો મારા આવું તને ખબર પડે છે? ઉઠ, દાંતણ શાને કરે હવે?
હાલત કરજો બે આવો ખરા પણ.
બેહવા નહીં, તું દાંતણ કઈ ના આવ્યો, હું જઉં છું.
હા,
પેલા આપડે જોજે વેલભા થઈ જાય વેલભાઈ ના જગ્યાએ તો.
તો તમારે મગજમાં રાખવાનું.
પણ તું આવું ને આવું કરે તો શોથી મેળ આવે કે મારે?
હા, હટજો બે.
ઈ કન દાંતણ કર્યા વગર આવતો નહીં, ના કુંડી જેવો ગંધાય, શોથી મેળ આવશે? ઈ કન બધી પબ્લિક આબરૂ કાઢે.
હા, હાલત કર દઉં. હા, હું બાથરૂમમાં હમણાં કરીને આવું.
હા દાડ જલ્દી આવજે પાછો.
હા હા હા
હા, આવો અના અના શશુકા લગાડશે ને વહેલો ઉઠતો નહીં, બેસતું હોય બગાડે છે, મારું એ બગાડશે ને બીજા કોકનું એ બગાડશે, ખબર પડતી જ નહીં. જા દે વેલભાઈ ના ઘેર જવા દે. મને તો ઓનામાં ને ઓનામાં મોડું બધી વસ્તી આવીને જતી રહે ને કે મારો ભાઈ ચમ ના આવ્યો, રમણ ભાઈ ચમ ના આવ્યો? જવા દે.
હા, મને તો જવા દે. મારા બાપુ હોય ને જલ્દી મને પકવા દે જલ્દી. આલે ઘર વાપરને ભૂલી જાઉં છું હું તો. જલ્દી જલ્દી જલ્દી. મોડું મને રાતે મોડું ઊંઘું છું એટલે આ મોબાઈલમાં રાતે ઊંઘાતું નહીં રાતે. હા આ બાપા,
હું ચાલે, તૈયાર થઈ ગયો?
હો હો,
મોઢું દાંતણ જ કરી લાગે છે.
તાન તમે એટલું કીધું તો એટલે
હા, નાશા તારો બાપો.
એ હેડો કે તો ચાલશે, એવું તો ખબર પડવાની હે.
હા હેડ
હવે જો.
મારી મારી શોકર, આ તો બેસતું વર્ષ છે. બધા રોમ રોમ.
હવે રામ રામ કરો છો છે રે.
હા, રોમ રોમ. તો એને આ બધા ફરવા નીકળ્યો છું મેલામાં, બધા રોમ રોમ કરવા પડશે કે?
મેં લમ ધોળ રાખજો, કૂતરો ખાઈ જાય છે.
વાત તો તમારી સાચી છે, કૂતરાની તો બીક લાગે છે, પણ હું કરે, બેસતું વર્ષ એટલે જવું પડે.
અને
હેડ ફટાફટ હેડ.
લ્યો, રમણભાઈ આવું છે.
આ રમણા,
રમણભાઈ, રોમ રોમ.
હા હા, રામ રામ.
હા આવો રામ રામ,
હા
સાલ મુબારક,
મજામાં છો કે?
હા
હા,
સાલ મુબારક.
સારું બાળક,
કેવું ચાલે છે કે શાંતિ છે કમ?
હા, શાંતિ છે. તમે શું ઉપડ્યા છો અત્યારે?
હું પેલા અમારે વેલભાઈ રહ્યા ને ઈવો નીકળ જઉં, હું જતા આવું તોય જવું પડે કહું.
હા, આપણે એકને જ જવાનું હતું કે અમે એકને જ આવીએ છીએ.
અમે આ ડે છીએ તાને.
એવું છે?
ઓવે,
હા લેડો તે હંગાતા હારું.
સારું થયું તમારો હંગાત થયો હો.
હા તાન
હા તમે તો શેર હું કોમ ધંધો કરો તો દેખાતા જ નહીં. બોલો,
અલ્યા રોજ ટ્રેક્ટર સિમેન્ટ ખેંચી ખેંચીને થાકી ગયા.
12 મહિનામાં એક દારૂ મળે.
એક દાડો રજા મળે, શું કરવાનું?
એ સાચી વાત તમારે કે અમારી ઉંમર થઈ જાય એટલે અમારો કોમ ધંધો ના હોય. હવે
તમારા ઉંમરમાં તમે કોમ તો કર્યું છે કે
જબ્બર કર્યું, સિમેન્ટની થેલીઓ બે હાથમાં બે પકડીને એવી જતો હતો.
હું ઘર છું તમારું ઉપાડવાનું
આ તો એ પોચ પટેલ ઉપાડે છે.
હજુ એક થેલી હાથે ઉપાડી લો, આવા રહ્યા છે આવા.
હા, મારું તો
ના ઉપાડીએ કે?
હું
હા લેડો.
હજી તો આખા ગામમાં ફરવાનું બાકી છે.
ના ઉપાડી એક.
હું
હા, જી આવીએ ગામમાં.
હા,
એટલે રમણભાઈ આવો.
રામ રામ.
હા, કેણીએ મજામાં?
વેલા ભાઈ
હા મજામાં. અલે આવો સંજયભાઈ, આવો આવો.
હા, રામ રામ. હા, મજામાં છો કે?
હા મજામાં, બેહો બેહો ભાઈ.
વેલાભા રામ
હા, બે.
હા એ બેહો, રોમ રોમ સંજયભાઈ.
રામ.
ના ના, અરે ભા બેઠા અમે ના બેહા કર.
હા
ના ના, બેહો બેહો.
ના ના, કેવું તમે મોટા છો એટલે ચાલે તો.
ના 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 ચાલે કર.
હા હા હા, આટલે બેહો, આટલે તો કશું ના થાય, બેહો.
લે લે તો બેહા લે.
હા બેહો,
હા બા, બીજો ખાટલો વેલભાઈ પડ્યો મોય છો લેતા આવું.
હા લે.
હોય તો
નહીં લાગવું હોય બેહું છું.
હા, અરે આ લુગડો બગાડશી.
બેહો બેહો બે તો વાંધો નહીં. વાત સાચી હતી, ચાલશે ને?
હા, ના ના ચાલશે.
મંગાવ ખાટલો, કશું વાંધો નહીં. શું ચાલે?
હાલ તો કાકા શું કરે, અમે સિમેન્ટ ખેંચ ખેંચ કરી મરી જાય છીએ.
શમ સિમેન્ટ પણ નહીં ખબર પડતી. હું કહેતો પેલા તું નિહાળ થતો ન્યાનો તો તાના ભણજે લે ભણજે લે, કોણ ભણ હોભળી તું એ વખત તાણે?
ના હોભર્યું ને
અને ભણ્યો તો શો દેખાય તગડા
બે
તાને
જેવો પોલીસમાં જોય હો.
જીએ પણ શું કરવાનું, ધંધામાં મજા નહીં આવતું ને.
હાલ તો મજૂરી કરીએ છીએ, હું પોલીસમાં જઈએ.
તાના આ આયા જોજે શો દેખાય છે. આપણા કુટુંબમાં બધા આયા આર્મીમાં પોલીસમાં જોય એવા હતા. તમે કોઈ સલાહ ના આલી, હું તો રોજ કહેતો.
પણ હું કઈ કઈ થાક્યો પણ ના વાપર્યું તો વેલભાઈ હું કરું કયો?
આવા યુવાના કર્મમાં સિમેન્ટની કોથળીઓ પડી છે.
હા,
હા ઉપાડે જ હોય તાન. કહેતો તો એ વખત તો હોભળ્યું ના કે રોજ કે કાકા નિહાળ જઈએ છે, નિહાળ જઈએ છે, હું નિહાળ જોય મને હમાતા તો મરતા કહેતા બધા
સાચી વાત છે.
એટલે ઓબલી પેલો ઓબલી નહીં આપણા હોમાં જતા પોલમાં અંતર રહેતા હતા.
ક ઓહા એની પોલમાં એમાં હંતાઈ રહેતા
વેલભાઈ બે છોકરા પાણી પા આપડે.
કોની લેતા.
હા બોલો.
હું કશું આવું ગંધાય સારું, કોઈ ગંધાતું નહીં કોઈ.
મને એવું લાગ્યું છે થોડું થોડું.
અલ્યા હું કઉ છું,
આ ફોન આવ્યો કોકનો, ઉપાડ લેજો, ઉપાડ લ્યો.
ઉપર લ્યો ઉપર લ્યો.
આજ તો ભાવ બેસતું હોય છે એટલે ગમે તે હગાવાલા ના આવે.
અરે પેલું હેપી ન્યુ યર કહેવા બધો ફોન તો કરી જ કર.
હા હા,
હા
ના ઉપાડ્યો
ના
ના
ચમ? હાલે પીઓ પાણી. હાલો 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 એવો આપડે.
લ્યો લ્યો પાણી પીઓ.
મને ઓમ ના તો તૈયાર રાખવા દે. એટલે આયા મારા હોય છે આયાથી જો કે ત્રણ ચાર જણા કોઈ લેવો ના તો ટુકડો એ.
એટલે હું કહું છું
એ બાપા,
હા, મેકા છે ને,
કોઈ ગંધાતું નહીં તને?
હું કહું સમીર, એ સમીર
મેકા છે થોડું થોડું.
હા
આ લે મુખવાસ ખા.
અરે મુખવા શું કા તમે વેલા
આ વેલા ભાવ છોડો.
આવું કરો છો, રવાતું નહીં.
આ તો સંજયભાઈ ડોશીએ બટાકાનું શાક ખવડાય તું રોજ બટાકો.
પણ રોજ બટાકો,
હું તો બટાકોમાં બટાકોમાં આવો થઈ ગયો.
અરે આ વેલાપા હું કરો તમે? હું તો શાનનો કહું છું, આવું મેકાય છે.
અલ્યા ખાકા મુખવાસ ખા
હું મુખવાસ ખાવામાં મરી
હું મુખવાસ ખાય તમારો.
ખા ખા.
ગયા.
અલ્યા ખાકા રમણ મુખવાસ તું એ લે થોડો. અલે લે કા
આ છોકરો ઉલટી કરવા માંડ્યો છે મને.
રમણ, રમણ મુખવાસ લે, પ્રસાદ લે કા ના હોય તો.
હા,
છોકરા, આ બાજુ આવજે.
અરે
હું લાગે છે કોઈ
પાડી યાર.
હે?
અને સંજયભાઈ, તમે થોડી લ્યો કા પ્રસાદી.
હા, ઓ પરસાદી લે, તમે હા ખાતા નહીં લગી રે.
શું હાથ ખાધો? હું તો બેઠો છું, કોઈ કામ કરવા જો.
આ જો લે, છોકરો ભય પડી ગયો, શું કરવાનું?
પેલા હું અલ્યો, શું થયું છે?
શું થયું?
ઓને હું ભાઈ આવે થોડી પ્રસાદી ખો.
અલ્યા, ડોહાનું થયું છે લે?
આ છોકરો મારો જો, પણ શું કરવાનું છોકરાને?
કોની છોટો ભાઈ આવી છે એને
ભાઈ નહીં આવી, કશું નહીં આવી બચારાને. આ જો કે ઉભો બેટા, ઉભો થા.
છોટો આ ઓને છોટો.
આ વેલો પા છોકરો લોહી પી ગયા.
હું કહું છું, આપણને નીકળીએ તારા હવે.
હા, અરે નેકળવું જ પડે કે આમાં રવાયું જ નહીં ને.
આ હવે રવાયું નહીં, આ માહોલ તો જુઓ.
માહોલ કેવો છે જોવા ખરા.
એ બાપા, હેડો કે ગંધાય.
માહોલ તો આ ખાલી ડોશી ક્યાં નહીં એ જ માહોલ તો જોરદાર છે વાતાવરણનો તો.
લે.
પાછા પેલા વળી હું કી પેલા હું નામ એનું શિકાર પેલાનું ડાયલો ડાયલો કી માહોલ છે છે માહોલ તો આ ડોશી નહીં ઘેર નકર માહોલ તો મારા આ જોરદાર છો માહોલ છે. મારો ના ગમે હવે તો આ મુખવાસ લઈને બેઠો હું. હા, આ તૈયાર હતી કેટી તે બાકી માહોલ તારા ઘેર નહીં હોય માહોલ મારા જેવો હતો.
વેલભાઈ આવજો તનો.
હા હા, આ થોડી લેતો જા, લે લેતો જા,
ના.
લેતો જા, લેતો જા. હા, મારા ઉષા સારું થયું આયા તા 500 જણા. આટલું બાટલું લ્યો તમને હાલ મારા પતિ તો આ તો હો સુધી સલાબવાનું છે. ના તો હવે તો કોઈ આવશે નહીં મને ઘરમાં મેં લેવા દે આ પ્રસાદ ને પ્રસાદ. હા, સરસ રહ્યું હાથનું વાતાવરણ. હા, કોઈ બેહતું રાતનું જોરદાર હો. ડોશીએ બટાકો ખવડાવતો, પેલા બે દાડા પેલા વળી મઠનું શાક ખવડાવ્યું. જોરદાર મેળ પડી ગયો. જોર ડોશીમને કે કરતા ભાઈ બંધોન બંધોન ખવડાવી દીધો મુખવાસ. અને મિત્રો, આજનો વિડીયો આ ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ તો અચૂક કરજો. બેલ નહીં એને દબાઈ દબાઈને કાઢું મેશ કરી નાખજો. હા.